જામનગરમાં આવેલી પંજાબ નેશનલ બેંકની બ્રાન્ચમાં મકર સંક્રાંતિની પૂર્વ રાત્રિ દરમિયાન તસ્કરે ચોરીનો પ્રયાસ કર્યો હતો અને તાળા તોડી અંદર પ્રવેશ મેળવી લઈ સ્ટ્રોંગ રૂમની દિવાલ પણ તોડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમાં નિષ્ફળતા મળી. આ બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરતા નેપાળી શખ્સને ઝડપી લીધો અને પૂછપરછ હાથ ધરી. બનાવ અંગે જાણવા મળતી વિગતો મુજબ, પંજાબ બેંકની બ્રાન્ચમાં ગત શનિવારની રાત્રિથી રવિવારના મકર સંક્રાંતિના તહેવારના દિવસ દરમિયાન કોઈ તસ્કરોએ બેંકના શટરના તાળા તોડી નાખ્યા અને અંદર પ્રવેશ મેળવી લીધો. ત્યારબાદ બેંકનું સાહિત્ય રફેદફે કરી નાખી સ્ટ્રોંગ રૂમની દિવાલને તોડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમાં નિષ્ફળતા મળી અને ખાલી હાથે પાછું ફરવું પડ્યું. સોમવારે સવારે બેંક ખોલતી વખતે ચોરી થઈ હોવાનું ધ્યાનમાં આવ્યું, જેથી બેંકના મેનેજર દ્વારા સીટીસી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી. જે ફરિયાદના અનુસંધાને પોલીસે બેંકના સીસીટીવી તેમજ આસપાસના વિસ્તારના પણ કેમેરાઓ વગેરેની ચકાસ કર્યા પછી બેંકની ચોરીના પ્રયાસ અંગેના બનાવનો ભેદ ઉકેલી નાખ્યો અને એક નેપાળી શખ્સની અટકાયત કરી લીધી.